દોસ્તો, મારી GUJJU NI MOJ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે શિલ્પા ભાભીનો પોપટ કઈ રીતે થઈ ગયો અને વીયુ માટે નવું ટોપ કોણ લાવ્યું અથવા કોને બનાવ્યું, ઘરે કોણ નવા મહેમાનો આવ્યા અને ચોળાફળી ખાવા માટે બધા લોકોએ કેમ પડાપડી કરી, તે બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વીડિયો ગમ્યો હોય તો ફટોફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Full video in Thakor family blog channel. મારા વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો દોસ્તો, બધા જ પ્રશ્નોના જવાબ મળી રહેશે. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. તો જુઓ, પાર્વતી ભાભી, શિલ્પા ભાભી, પૂનમ ભાભી સવારે સવારે કામમાં લાગી ગયા છે. છોટુ બેબી આરામ કરી રહ્યો છે અને રંજીતભાઈ ફોનમાં વાત પણ કરી રહ્યા છે અને વિડીયો એડિટિંગનું કામ પણ ચાલુ છે. જુઓ, તમે મારા આ વિડીયોમાં જોઈ શકો છો, જમવાનું રેડી થઈ ગયું છે. તો ચાલો દોસ્તો જમવા. મસ્ત મજાની ભાજી, ભાત અને દાળ બનાવેલી છે. બધા લોકો જમવા બેસી ગયા છે અને જુઓ, વીયુ પણ બધા સાથે જમવા બેસી ગઈ છે. રાકેશભાઈ, રણજીતભાઈ, શિલ્પા ભાભી, તેમના સાસુમાં બધા જ લોકો જમવા બેસી ગયા છે. તે બહારના ભાગે જમવાનું વધારે પસંદ કરે છે. પાર્વતી ભાભીને તો જુઓ, મિતાંશ હેરાન કરી રહ્યો છે, તો હજુ તો તેમને જમવાનું બાકી છે. હવે હાલ તો તેઓ આરામ કરી રહ્યા છે. અને જુઓ, શિલ્પા ભાભી તો કપડાં ગોઠવી રહ્યા છે. હવે શિલ્પા ભાભી બેસી ગયા છે દરજી કામ કરવા માટે. એ તો છે ફેશન ડિઝાઇનર, તો એ તો મસ્ત મજાના ફ્રોક સીવવા બેસી ગયા છે. એમને તો બધી જ ડિઝાઇનો બનાવતા આવડે છે. તો એ તો વીયુ અને યશવી માટે મસ્ત મજાનો એક જ કલરનો જોરદાર ફ્રોક બનાવી રહ્યા છે. અને આ બાજુ યશવી તો જુઓ ચણા ખાઈ રહી છે અને કેટલી સરસ સ્માઇલ કરે છે. જુઓ દોસ્તો, હવે આ પાર્વતી ભાભીને બેઠા છે સબસ્ક્રાઈબરોની જોડે. ઘરે આવ્યા હતા સબસ્ક્રાઈબર અને મહેમાનોમાં આવ્યા છે રાકેશભાઈના મામા. આ રહ્યા સબસ્ક્રાઈબર. તો બધાને શરબત કર પાયું અને હવે ફાઇનલી વીયુનું ફ્રોક તો રેડી થઈ ગયું છે. વાવ, કેટલું મસ્ત ફ્રોક બને છે. બચ્ચા પાર્ટી તો માટીમાં રમી રહી છે. હવે પૂનમ ભાભી તો ક્યાં ચાલ્યા? તો રાકેશભાઈ અને પૂનમ ભાભી એ તો ચાલ્યા ખેતરે, તે તો ઈંધણ લેવા જાય છે. તો જોઈએ હવે કોણ કેટલા ઈંધણ લઈને આવે છે. તો જો આ રહ્યો પોટલો ઈંધણનો, આ લઈને આવ્યા પૂનમ ભાભી. ઘરે જુઓ, રાકેશભાઈના મામા અને તેમના મમ્મી પપ્પા બધા વાતોચીતો કરી રહ્યા છે. ઘરમાં અંદર રસોઈ તૈયાર થઈ રહી છે. પૂનમ ભાભી શાક બનાવી રહ્યા છે અને રોટલી ચડવી રહ્યા છે. પાર્વતી ભાભી રોટલી વણી રહ્યા છે. જુઓ, બધા કેવા હળીમળીને કામ કરે છે. સાચી વાત ને દોસ્તો? અને શિલ્પા ભાભી નાના બાળકોને ખવડાવી રહ્યા છે. અને જુઓ, હવે સંજયભાઈ અને રણજીતભાઈ બહાર ગયા હતા તો બધા માટે લાવ્યા છે મસ્ત મજાની ચોળાફળી અને સાથે મસ્ત ગ્રીન કલરની ઠંડી ઠંડી ચટણી. વાવ, ખાવાની તો મજા જ પડી જાય. તો જુઓ, બધા લોકો હવે જમવા બેસી ગયા એકદમ નાસ્તો કરવા માટે. પડાપડી ચાલુ થઈ ગઈ છે, કારણ કે ચોળાફળી તો બધાની ફેવરેટ છે. તો જોઈએ કોના ભાગમાં કેટલી આવે છે. અને આ યશવીને તો શું થઈ ગયું જુઓ, તે તો આખી લોટ લોટ થઈ ગઈ લાગે છે ને, એકદમ નાના ભૂત જેવી. અરે રે, કેવી હાલત થઈ ગઈ છે.
જુઓ, હવે બધાને ચોળાફળી ખાવાની તો બહુ મજા પડી ગઈ અને કોના ભાગમાં ના આવી? શિલ્પા ભાભીના ભાગમાં નથી આવી. પછી પૂનમ ભાભીએ એમને પણ આપી. જુઓ, ઝુંટમ ઝુંટાની પરેશાનીયા ચાલુ થઈ ગઈ છે. મજા પડી જઈ બધાને નાસ્તો કરવાની. ફાઇનલી હવે રાત પડી ગઈ છે અને બધા લોકો જુઓ પોતપોતાના કામે વળી ગયા છે અને અચાનક ઘરમાં લાઇટ જતી રહી. હવે તો અંધારું થઈ ગયું. હવે વિયાંશી માટે શિલ્પા ભાભીએ મસ્ત મજાનું ફ્રોક બનાવી દીધું છે. તો જુઓ, વિયાંશી હવે તે વિયર કરશે. જોઈએ કેવું લાગે છે. એના પહેલાં પૂનમ ભાભી, વિયુ અને સંજયભાઈ કઈ વાત પર ડિસ્કશન કરી રહ્યા છે? વિયુને પૂછે છે કે તને મમ્મી વધારે ગમે છે કે પપ્પા? તો વિયુનો જવાબ શું હશે દોસ્તો? તમને ખબર હોય તો જલ્દીથી કોમેન્ટ કરો. તો દોસ્તો, ફાઇનલી વિયુએ તો હવે આ મસ્ત વ્હાઇટ કલરનું ફ્રોક પહેરી લીધું છે. મસ્ત બટરફ્લાયવાળી તો ડિઝાઇન છે. વાવ, આ તો એકદમ પરી લાગે છે. કેટલું સરસ ફ્રોક છે. હવે વિયુ તો બતાવવા જઈ રહી છે પૂનમ ભાભીને. તો જુઓ, મમ્મી જોડે જઈ છે, કેટલી ખુશ છે. પૂનમ ભાભીને પણ આ ફ્રોક બહુ જ ગમ્યું. અને દોસ્તો, વિયુએ જવાબ આપ્યો હતો કે મને તો મમ્મી વધારે ગમે છે. તમારો જવાબ શું થતો હતો દોસ્તો? જુઓ, વિયુ કેટલી ખુશ છે. વાવ, એકદમ સોનપરી લાગે છે. Like and subscribe.